તો સ્વાગત છે તમારું મારા નવલ બ્લોગમાં. અમે ફરી પધારી ચૂક્યા છીએ જૂની જગ્યાએ, અમારી ટી સ્ટોલે પહોંચી ગયા છે આ ગ્રુપને લઈને. આજે આ ગ્રુપમાં છે ને
બધાય છે.
એક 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 વ્યક્તિ ઘટે છે, મારી કિનાલી બેન. તો કે એને એના વિશે મારે કાંઈ વધારે કહેવાય નહીં, પણ એ સારું છે નથી એટલું દુઃખથી વાત કરીએ કે સમજ્યા?
હા.
એ બાને થોડાક બુટિયાની લાલ કરશે, બીજો ફેર શું પડી જાય. પણ મને આજ વિચાર આવ્યો મનોજ એવો કે છોકરો હોય ને છોકરો, એના બહુ બધા ફ્રેન્ડ હોય, તો હું છોકરીને ન હોય હોય પણ એ તો વિચાર કરજે, છોકરીને છોકરાને છોકરી બે ફ્રેન્ડ હોય લગ્ન થયા પછી, પણ છોકરો તો લગ્ન થયા પછી છોકરીને ફ્રેન્ડ બનાવે, એ બાબતે બાયુને શું પ્રોબ્લેમ છે આપણે એ જાણી લઈએ.
હા હા,
चलो भाई देखो अब मैं क्या करता।
તમારી ખોટી છે બરાબર, તમારી બે ત્રણ
તને ન પૂછતો હું.
ગજબ બેઇજ્જતી હે.
એટલે આપણે આ બાજુ જાણીએ, પછી વાત આગળ વધારે. આપણે વિવેકભાઈ, તમે બે કપલ તમે એ બાબત થોડી જાણકારી આપો.
તમારી એક ફ્રેન્ડ છે એ મને ખબર એ પડી ને.
હજી તો શરૂ પેરા કે આ તો ધમકીઓ આવવા માંડી.
इस सज्जन को क्या तकलीफ है भाई?
અહીંયા તો
એટલે આજે તમે જોજો.
મારે એક બે તો ફ્રેન્ડ છે જ, બરોબર?
કોણ છે મને પેલા ઈ
મારે ઓલરેડી એક બે તો ફ્રેન્ડ છે.
આજ આખો આખી રાત તમારા અહીં મોમાએ બેહો છો, હું જાય ગાડી લઈને તમારે અહીંયા
એ હોવાની મારે ઉપાધિ નથી. ત્રણ બેડરૂમ હોલ કિચન છે અહીંયા જો બાજુમાં.
હા હા બરોબર છે.
મારા ઘરે
મારી ઘરે આવી આવશો, મારી યારે ગાડીમાં ઉપાધિ કરો માં તમે.
લગ્ન પછી પીવાનું થતું જ નથી હતું એ બધું મૂકી દીધું હવે.
બાયુથી બીવાન થતું નથી. હાલો, હા. હથિયાર મૂકી દીધા.
હથિયાર હથિયાર મૂકી
દિવસે કેમ ગયા તા એમની ફ્રેન્ડ આમ કરીને બે
પછી તો મનોજભાઈ મને કીધું હતું તમે
એ મા-
તો કાલ કાલ સવારે મનોજભાઈ તમને બીજું બધું કહે તો બીજું બધું કરશો તમે યાર.
આમ બેહો. દોસ્તાર કે ને એટલે જરાક આમ હાથ રાખ્યો તમે.
હવે તમે એ હાથનો કયો દોસ્તાર કે તો અમે જીવ આપી દે, એ તો હાથની વાત અલગ છે.
આપી દો અત્યારે.
એટલે લગ્ન પછી આમ ન હોવું જોઈએ.
દોસ્તાર ક્યાં દોસ્તાર ક્યાં
હા
બરોબર,
દોસ્તાર કહે તો જીવ આપી દે.
ઈ માન્ય ન કહેવાય, બરોબર? લગ્ન પછી જે ફ્રેન્ડ રાખવી એ માન્ય ન ગણાય, પણ તોય પબ્લિક રાખે છે.
હા.
ये बड़ी अच्छी बात कही आप।
આપણે એમાં નથી, આપણે એમાં નથી કહી ગયો.
જો કે મારે છે, મારે છે, ના નથી પાડતો, પણ એક જ છે.
હા, કેટલી? નામ છે, શું છે, ક્યાં છે, ક્યાં?
એક જ. નામ
माँ खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
ન બોલાય, આ સોશિયલ મીડિયા છે.
તમારું શું થઈ ગયું મને તો કયો.
નામ ન બોલાય ભાઈ.
કાનમાં કયો, કાનમાં.
ઘર ભેગું થાને ભાઈ.
કાનમાં કહેવાય ને, કાનમાં કહેવાય.
ના, કાનમાં નથી કહેવાય એવું ભાઈ. હમણાં આમને ભડકો થઈ જાય સીધો.
હા, તો વાંધો નહીં.
આજે રાતે આજે રાતે જ્યાં સુધી નામ નહીં ખબર પડે ત્યાં સુધી તમને જોવા નહીં મળે.
એટલે નામ નથી કઈ બોલાય એવું. તો અહીંયા મારી બાજુમાં ઘર છે જ.
તો હું ન્યા ભેગી આવા હું
એ પણ મારી યારે મારું ઘર જિંદાબાદ, તમ તારે વૈયા
ઘરે આવા, ઈ મારો ઘર
વિવેકભાઈ મારા ઘરે આવી આવજો, મારા ઘરે, મારા ઘરે આવી આવજો.
ઘરે આવે પણ આજે નામ તો કીધા આજે નામ કીધા વગર તમને છોડું નહીં, તમે જો.
એટલે આ એ તો એવું છે. હા સાહેબ, તો કાન કાનની પત્તર ઠોકાઈ ગયા.
આને આને કિનાલીનો વા આવ્યો છે થોડો, કેવું છે?
ઈ બે તો વાત છે તી બાપા, તે બુટિયા પાસે સીધો કેમેરો આવતો, બુટિયાને પૂછી દે કે બુટિયા તારું શું કહેવાનું?
તારું કે બોલ ની, બોલ ની કેળા.
હું તો છું.
કિનાલી સિવાય તારે કોઈ ફ્રેન્ડ રાખ્યો કે?
મારે એક જ ફ્રેન્ડ છે.
છોકરીમાં,
આ છોકરીની જ વાત, મારી એક જ ફ્રેન્ડ છે.
ઈ આ ભોલું સિવાય
હા, એ બસ, બીજી એક નહીં, મારી એક કોઈ ફ્રેન્ડ છે જ નહીં.
નહીં, નહીં,
ઈ હું કામ ફેરું ફેરું બોલે ખબર છે કે કાલ માર ખાવો પડશે.
હા.
જો મનોજ, મારી
ના, મને ખબર છે, નવરાત્રીમાં ખબર છે, નવરાત્રીમાં, ઓય નવરાત્રીમાં ખબર છે તમને ઓલા ઘરવાળી કોની હતી?
જો, જો.
એની ફ્રેન્ડ હતી, આમ કરીને ઊભો હતો આમ.
હા.
હા, એની હારે આપણે આપણી પાસે આપણી પાસે વિડીયો હતી છે એનો.
વિડીયો.
આ સંજયભાઈ ખેલ
બરાબર, સાચી વાત છે.
વિડીયો હતી.
तेरे जैसे दोस्त हो ना तो दुश्मनों की जरूरत ही नहीं है, तू अकेला ही काफी है।
સાચી વાત છે.
પ્રૂફ છે.
બુટી આવે સતું પડી ગયો, કહી દે જે હોય.
આમ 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 કરતો ગરબા રમતો હતો તો ઈ કાંઈ નહીં.
એ મારી
ઓલી ક્રીનાલી કે ને હાલો તો આપણે ગરબા રમાતી કે આ એવું થાકી ગયો એમ કરીને ઓલા ઓલી ખંભે આમ હાથ રાખીને.
થાકી ગયો એમ કરીને વહી જાય.
सॉरी बोल।
એ બહુ વર્ષો જૂની ફ્રેન્ડ છે, પણ એટલે એટલો બધો રિલેશન નથી, પણ મેન રિલેશન જે છે ને એ આ ક્રિશા હારે મારી ફ્રેન્ડ છે.
એની સિવાયની
એની સિવાયની વાત છે.
સિવાય કોઈ નથી.
ખોટું બોલ.
અલા ખભે હાથ આમ કોણ તને કઈ છોકરી હાથ રાખવા દે?
કોઈ નથી. મનો એ સંજયભાઈ
એ તો લઠ્ઠાની વાત નથી થતી.
છોકરી છે એમ કહે છે બુટીઓ. સંજયભાઈ આવું કહે છે.
એવું કે છે.
ના, Friend.
એની વાત નથી. હા, પણ આપણે ગરબામાં ગયા હતા, ત્યાં ઓલીને તું ખંભે હાથ રાખીને આમ કરીને ઊભો હતો અને એને હારે વાતો કરતો હતો.
અને- અને- અને એક વાત ઉભા રહી, એ વાત
ઈ કોણ છે?
જૂની
ઉભા રહી, એક વાત બીજી મને યાદ આવી ગઈ, ઉભા રહી, એ વાત મને યાદ આવી ગઈ, હવે કોઈ બોલતા નહીં. કિનાલી ક્યારની એમ કહેતી મારી હારે ફોટો પાડો, વિડીયો બનાવો, તો એ આખો આખો ભાગતો હતો, ત્યારે નહોતો પાડતો.
હા, ઓલી હારે ફોટા પાડતો
હા, નહીં, ત્યારે તો મેં એને બ્લોકમાં લીધેલું.
મારી પાસે છે વિડીયો.
હા હા કિનાલીને તું આવું કરશો, શરમ આવી જોવે.
છે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તારું કેટલું રાખે?
બેહો વાળા.
मुझे कैसे भी करके निकाल मेरे भाई, मैं फंस गया हूँ यहाँ।
હીરો હીરો નીકળ્યા પૂરા હીરો.
હીરો નીકળા ભાઈ, આ અમારા હારા સીઆઈડી.
જોઈને તમે બુટિયાને હારો કહેતા હતા, એના કાંડ ખુલ્લા છે ને?
बात तो सही है।
જોયું ને?
હા, જોયું ને, હા.
હું કહું હવે અવધૂત પિયા.
ઈ આવી ગયું છે ઓલામાં, રહેવા દે, આમાં નહીં ખોલતો હવે.
એ જવા દે, અત્યારે આ તારી વાત કર.
હવે હાલ છેલ્લે
કઈ નહીં, મારી ફ્રેન્ડ હતી એટલે એમાં કોઈ ઇશ્યુ નથી. એને
કિનાલીને પૂછ્યું, ઈશ્યુ નથી શેખ ને એમાં કિનાલીને પૂછ્યું.
કાઢી કાઢીને જોતી હતી.
તાર તારો જવાબ નતો, તો અમે કિનાલી પાસે લેશું એનો જવાબ.
હું આમ આમ કરતો
અમે રિવ્યુ લઈ લેવું એનો એનો રિવ્યુ અમે લેવું. આજનો રિવ્યુ એવો આવ્યો ને એવો રિવ્યુ.
હા.
ખાસ વ્યક્તિ છે ને, મેચર જેની પત્તર ઠોકી ને ઈ લે.
ઈ નહીં, હું એ લઈ. તું બાયું ભેગું ભળી જાશો ને હાલતા ચાલતા.
अरे सुधरो रे, अभी तो अभी तो सुधर जाओ।
બરોબર છે.
જે બાયુમાં ભળશે એને મમરા ભરાશે.
આય તું માવો ખાવા આય તું.
મારી પાસે ખાઈ જાય મારો ભાઈ મુંજાતો
હું આપી એક માવો વધારે.
અરે આ તો મારો દોસ્તાર નહીં.
નહીં નહીં, બાયું ભેગું ભળે અમારો કોઈ દોસ્તાર જ નહીં.
હું
હું બાયો ભેગો વાળો માણસ નથી.
એના દોસ્તાર થવાય.
નો બાયુમાં બેવા વાળા જ ખદડા નીકળ્યા.
એટલે તમે ચોવીસ કલાક અહીંયા આમ બાયું ભેગા
પણ હું તો બાટકો હોય, હું તમારામાં આમાં ન મેળવો.
એ વાત જવા દે મનોજ, ઈ બાઈ વાર લપ લાંબી ન કરે, પેલા મને ઈ કે કાલ હવારે ફ્રેન્ડ બનવો તને કઈ વાંધો નથી ને પૂછ લે.
હા. નહીં.
શું કામ બનાવવાની, હેની બનાવવાની, કેમ બનાવવાની?
તો તારે જેન્ટ્સમાં ફ્રેન્ડ છે એનું હું
શું કરવા બનાવે?
કોણ છે આ એક ખાધા પીધા વગર?
ગણાવું તો ગણાવું તો આમ જો તાણ નથી ગણાવું તો બોલ ગણાવું તો અત્યારે બેઠા બેઠા તારા ભાઈ સિવાયના ફ્રેન્ડ ગણાવું તો
ગણાવો.
ગણાય ગણાય.
ગણાવો.
પેલા જ બુટીઓ એમાં
હા, ઈ તો મારો ફ્રેન્ડ જ છે.
પહેલેથી.
એક એક નંબર.
ના, મેં જ કીધું ને, મેં જ કીધું.
ઈ તો મારો ફ્રેન્ડ છે.
એનો હાલે, એનો હાલે.
સેકન્ડ સેકન્ડ ઓપ્શન કે ઓલું બ્લેઝર કોકનું તું લઈ આવી હતી.
ઈ એ નોર્મલ ના, ના.
ફ્રેન્ડ ફ્રેન્ડ છે ને, ફ્રેન્ડ છે કે તો એઝ અ ફ્રેન્ડ હોય ને મારે એઝ અ ફ્રેન્ડ ખાલી ખબર પડી હોય ને કે કોઈક છોકરી હારે કંઈક માજ્યું કે વાત કરી તોય ડખા થઈ જાય.
ઈ as a- ઈ એટલો બધો ખાસ friend પણ ઈ મારો ફ્રેન્ડ એનો ફ્રેન્ડ છે ને.
એઝ એ ફ્રેન્ડ ને બેસ્ટ ફ્રેન્ડ ની વાત, ફ્રેન્ડ ની વાત, એઝ એ ફ્રેન્ડ.
કે ઈ તમને મળવા આવે છે, મને મળવા કોઈ નથી
પછી મને પણ પેલા કોના લીધે દોસ્તી?
એને સાઈડમાં હવે ત્રીજો કોઈ.
હું ગણાઈ દઉં, ઉભા રહ્યો. જોગીડો છે, પછી બીજા તો બધા મેં મૂકી દીધા છે, હજી યાદ કરવા દો, હું જ તમને ગણાઈ દઉં, મારે કોઈને ગણાવવા નથી બીજા. બીજા
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
કયા ફ્રેન્ડ છે? બસ એ જ છે, બીજા નથી.
ચીરગો છે.
ઈ ફ્રેન્ડ નથી તો અમારા ઇન્સ્ટાગ્રામ માં અમારે લેતી દેતી થતી હોય.
આવું હાલે.
પણ જો હરી એક એક વસ્તુની વાત છે.
પણ એક વસ્તુ એક વસ્તુની વાત હાલ, કદાચ ફ્રેન્ડ હોય કે ગમે એ હોય, પણ આમ કોઈ બી જેન્ટ્સ હારે એને વાત કરું તેના માટે નોર્મલ કહેવાય.
બસ, બે જ friend છે, કોઈ નથી.
તો કોઈ બી લેડીઝ હારે હું વાત કરતા મને ભાળી જાય ને તો કોને ખબર ક્યાં ધુવાડા નીકળી જાય.
એટલે તમારે ફ્રેન્ડ છે બરાબર, ખોટું બોલો માં.
ક્યાં છે બતાય?
કોણ?
આપણે ઇવેન્ટમાં ગયા હતા, તમારી ફ્રેન્ડ જ હતી ને ઓલી, નામ નહીં દવામાં હું એનું.
કઈ? પણ કોણ ફ્રેન્ડ હતી ને મને કેદી મેં એમ કીધું કે આ મને ઘણી વાર મળે છે. ઈ તો પણ ઈ દાદા ગરબા ક્લાસમાં ગ્રુપમાં હારે રેમા છે.
હા, કેમ? ઈ
એમ તો એમ તો મારા પાસે ટાઈમ નથી. તું ગ્રુપમાં તું રમી હતી ત્યારે બધા તારા ફ્રેન્ડ નહોતા ના?
કોઈ ફ્રેન્ડ નહોતું, હું કોઈ હારે વાત
કેમ? કોની હારે રમી હતી? શું હતો આનો? કોની હારે રમતી હતી? શું હતો એનો?
મને યાદ નથી કોને રમતી.
Friend જ હતો એ તારો.
ઈ ફ્રેન્ડ હતા પણ તમે તો મલકને ફ્રેન્ડ બનાવો.
એમ નામ કેમ લીધું? ઈ મારી યાર રમતા હતા ગ્રુપમાં હારે અમે.
નત નવી ફ્રેન્ડ બનાવી.
અને એને તો આપણી કરતા મોટી છોકરી છે.
ઈ ગમે એવડી છોકરી હોય.
મને ગમતું તું ગ્રુપમાં.
એન્ડ્રોઈડ ફોન કાલ લાવી, એન્ડ્રોઈડ ફોન લાવીને છે ને હું દેખાડી આમાં, બરાબર?
આવ્યો તો. દેખાડી દઈએ ફોન.
હોશ હો હો
સ્કેન કરી નાખી આખો ફોન સ્કેન.
કેટલી છોકરીઓ હારે વાત કરી?
પણ હરી એક એક વસ્તુને આપણે અવળાઈ ન કહેવાય.
મને કહે છે ફ્રેન્ડ પોતાને, મારી મારે બે ફ્રેન્ડ છે ફિલહાલ. કોઈ નથી.
લગ્ન પછીની વાત કરી કે નહીં?
આને પણ સમજાવ્યો તો લગ્ન નહીં કર, તારી વાઈટ લાગી જશે.
મિનિટ.
મારા બે ફ્રેન્ડ છે, ક્રિશાઈ મારી ફ્રેન્ડ છે, એક મિનિટ, ક્રિશાઈ મારી ફ્રેન્ડ છે અને હરી મારો ફ્રેન્ડ છે, એટલે બે નો સાથ દેવો પડે.
દેખાડું તમને.
એટલે એ તું એને મારતી નહીં, મારો ફ્રેન્ડ છે, મારો ફ્રેન્ડ છે,
વાત કરી, મેં લગ્ન
હું દેખાડી.
મારતી નહીં.
મારે જ મિનિટ, મારે બે ફ્રેન્ડ છે ખાલી, એક આ બુટીયો છે અને એક જોગીડો, બાકી તો બધા
હું હરી એક- એક વાત
હા, ઈ વાત છે.
મારે નોર્મલ ફ્રેન્ડ, આપણે કેમ કામથી વાત કરતા હોય કોલોબરેશન હાટું ઈ જ તેને. એને કેટલી ફ્રેન્ડ છે એ પૂછો.
મને યાદ
પૂછો એને.
હે હરી, એક વસ્તુમાં તને અવળાઈ ન લાગી એક વાતને લઈને? જો તારા મેરેજ થઈ ગયા છે, મારે સાંભળ, એ બાથોમાં મારે વાત
કેક મારો ભાઈ બની તો સાંભળ તું.
તમારા ભાઈ બની ગયો ભાડમાં.
એ ભલે ભાડમાં જાય, હું હારવાર જાય જાવ.
ન જવાનું, એને જવા દો.
મારી વાત સાંભળ, જો તારા લગ્ન થઈ ગયા એટલો કેટલા વર્ષ છે?
ચાર.
ચાર વર્ષ છે. હવે ચાર વર્ષમાં તે કોઈ છોકરી પાસે મદદ લીધી હોય, એઝ અ છોકરી કોઈ ફ્રેન્ડ હોય ને તે એની પાસે મદદ લીધી હોય, મતલબમાં કંઈક તે વસ્તુ લીધી હોય અને ક્રિશાને ખબર પડી તે ગુસ્સે થાય કે ન થાય?
મારી નાખું.
થવાની ક્યાં કરે તું?
મારી નાખું.
તો એ એવી કેવી અવળાઈ?
બે હેલ્પ તમારે
એટલે હું કઈ કોઈ પાસે એવી હેલ્પ નથી માંગવા જાતી.
હા, બેવાનું
નીકળા તે મારે કોઈ એવા ફ્રેન્ડ નથી કે હું એની પાસે હેલ્પ માંગવા જાઉં.
એટલે આપણે હેલ્પ કેવી હોય ખબર કે ભાઈ મારે ભાઈ આ કામ છે, તને આ ખબર છે, બસ એ જ વસ્તુ હોય એમ.
કામે ખબર મને કહેવાનું ને.
કે આ દુનિયા
બીજાનું કામ કે મારે કામ હોય તો એને જ કહું. હું કોઈ મારા ફ્રેન્ડ ને કહેવા નથી જાતી કે મારે આ કામ છે, મારે હેલ્પ જોઈએ તારી.
મારે એક બે help જોવે મારે એક બે લેવી પડે એમ સમજે.
શું લેવી પડે?
હેલ્પ હેલ્પ હેલ્પ
ચૂપ રહેના ભાઈ, બંધ કરના તેરા બકવાસ બંધ કર.
લેવી પડે, હેલ્પ હેલ્પ હેલ્પ.
એ અમારા પર્સનલ દોસ્તાર માટે નકર કરવું છે બધું જગદાર કરવું.
બરોબર છે, મારી માટે હેલ્પ લઈ લેવાની તારે.
સંજય આટલું લેવાનું છે, મનોજ આટલું લેવાનું છે.
ભાઈ એને કાંઈ જરૂર નથી, એને
એ હરી ઉભા રહે તો હવે કાલ સવારે એવું વસ્તુ થઈ હોય, મારે કંઈક સેટિંગ થયું હોય ને હું હરીની હેલ્પ લઉં તો એમાં તું સહેમત છો?
નહીં, એમાં તો હું નથી, એમાં નહીં.
મગર ક્યું?
નહીં.
લે પણ હાથ હું અત્યાર દીનો નથી લીધો. આ આ બાયુ પણ જીવ લીધો છે બધાએ તો.
તમે અમારા ઘરવાળા લઈને વયા જશો ને ખબર
એ તારી આમ જો
મને એક વસ્તુ યાદ આવી મનોજ.
એ મનિયા.
હા.
એ બાબતે હું તને એક વાત કરવા તો ફ્રેન્ડની વાત તો ક્યાંય જવા દે. એક દોસ્તાર હતો, હવે એના ફોનમાંથી વાત કરતો હોય તો એના માટે મારે મને કઈ છોકરી ન ઓળખતી હોય તો ખાલી એઝ અ મેં ફ્રેન્ડ એને કીધું કે મેં તો આ રીતની વાત કરી ને તેને સારું લાગે.
હા. હા.
એ ખાલી બે મિનિટ ટાઈપિંગ કરી દીધું ને તેમાં એને તકલીફ પડે.
પડે નહીં
ભાઈ, એનો મતલબ એવું ને. એ.
કોઈ ફ્રેન્ડ આરે આમ ટેપ ટાઈપિંગ ટાઈપિંગ નથી કરવા જતી.
એના ફોનમાંથી વાત કર, તું તારા ફોનમાંથી ન કરીશ તો અલગ.
હું કામ કરવાની? હું કામ કરવાની? હું કામ કરવાની?
એ મનિયા, એને ના પાડી ને એ તને ના પાડી. હમણાં જો એ મારી હાટું કઈક કરે ને તો નો ના પાડે.
ખાઓ માં કસમ.
એના લગ્ન કરાવવાના, તમારે લગ્ન તો કરવા નથી.
કોને કીધું?
કોણે કીધું? એટલે તમે
મારે તો લફરું કરવું છે. મારે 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 લફરું કરવું, લગ્ન નથી કરવા.
માટે કોઈ નવરી ન હોય. એને proper લગ્ન કરવાના.
ક્યાંની વાત ક્યાં લઈ જાય છે? મારે લફરા કરવાની વાત હતી. આના
મારે ને કરવા.
મનિયા, આ
પછી લગ્ન પછી આવું મારે જોવું.
આ ક્યાંની વાત ક્યાં લઈ જાય?
હા બોલ.
ક્યાંની વાત ક્યાં લઈ જશે? મારું લફરાની વાત હતી. તારું ક્યાં?
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
મારે ફ્રેન્ડની વાત હતી, તારું ક્યાં આવ્યું આમાં?
હા.
લફરું કરવું.
અરે ફ્રેન્ડની વાત.
આની હારે રહીને છે ને એને જેવા થાતા ને હું નકર હું.
છે ને એને મારી મારી
અરે ફ્રેન્ડ ની બનાવો તો તારા ફ્રેન્ડ ની
Thank you, thank you, thank you. thank you એટલી તારીફ કરવા માટે.
એટલે આમાં લફરું
લઈને રખડાવવાનું સેટિંગ કરવા.
એટલે લફરું અને ફ્રેન્ડ માં ફરક કેટલો ખબર?
હા.
ઓગણવી નો.
વિવેકભાઈ તો મેદાન મૂકી દીધું આમ જો.
અને આમ જો, જે આ બ્લોગ જોવે છે ને, હું તમને બધાને કહી દઉં, મનોજભાઈ છે ને એને સત્તર ગર્લફ્રેન્ડ છે.
જે
ન પાડતા.
લે.
હા, આ મારી હાટુ કોક.
આ ફાકાણી કરે છે આની વાતમાં.
અને ક્રિશાની વાતમાં નહીં આવતા.
હું કેટલો સીધો માણસ છું મારી.
હરી ઉભા રે, હરી મારું જે હોય કહી દે, હું કેવો માણસ છું?
એક નંબર માણસ છે. આવો હોય ને એની માને તો આમ છે ને દુનિયામાં કોઈને દોસ્તાની જરૂર જ ન હોય.
મારા જેવો. હા, એ વિવેકભાઈ, હું કેવો માણસ છું?
દુશ્મન હારે લડી લે ને એ વસ્તુ મારો ભાઈબંધ.
હા.
હવે
હવે જો તું મારી ઘરવાળી હારે બાંધી લેતો હોય તો વિચાર કર લે, મારી એક હજાર દુશ્મન બરોબર મારી ઘરવાળી.
વાહ.
એવું નથી કહેતો, એવું નથી કહેતો, નથી કહેતો એમ કહેતો. ના, હું નથી એવું કહેતો, પણ આમ હીરો હિરોઈન જેવી છે મારી ઘરવાળી.
એટલે હું આને એક ની હારે બાજુ એટલે એક હજાર હારે બાજુ, મતલબમાં એવું થાય ને.
અરે ખોટું, હિરોઈન જેવી નથી, થોડીક હિરોઈન થી થોડીક નબળી છે મારી.
તો તમે ક્યાં હારી લાગો? તમારો ડાસુ જોઈશ પેલા કાચમાં.
કાંઈ નહીં, હારું હાલો, હવે વધારે માર ખાધા વગર પેલા હું છે ને ગુડ નાઇટ કહી દઉં છું. અહીંયા અમારો બ્લોગ પતાવી દઉં છું. જય જલારામ.
હવે ખાઈ નહીં મામા, ઓલું ખાય છે, ખાઈ દે સાની મની.
જીવ ખાઈ જાય બધાયનો.
ક્યાં બાકી મૂક્યો છે?